અગિયાર ને દસ થઈ ગઈ છે.
થોડુંક આવી જાય.
આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવે બપોરની રસોઈ તૈયાર કરવા માંડ્યા છીએ.
હા, હાલો, આજે બનાવવાનું છે પર્વતનું શાક.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, અહીંયા જો ભાભી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ ભાભીને મજા નથી, દવા લઈને આવીને બેઠા છે અમે. આ મમ્મી પરવર ભરે છે.
આ જો આપણે એટલું લાલ ચટણી મરચું નાખ્યું.
લસણવાળી ચટણી છે,
હા, અને આ ગાંઠિયા છે.
ગાંઠિયાનો ભૂકો છે, સિંગદાણાનો ભૂકો છે,
હા, આ સિંગદાણાનો ભૂકો નાખ્યો છે અને આપણે આ વઘાણી થોડીક નાખશું, હળદર નાખશું, મીઠું નાખશું.
સ્વાદ અનુસાર મીઠું નાખશું,
હા, અને ધાણા.
થોડો ગોળ નાખો.
નકર તો ઓલું થાય, પછી આપણે લીંબુ નીચવશું.
હા, જો મસાલો તૈયાર થઈ ગયો છે. મમ્મી પરવર ભરવા માંડ્યા છે.
હા, પર્વત ભરીને શાક ખાઈ બહુ મસ્ત લાગે આખા પર્વતનું શાક.
હમ હા
મેં ચિત્રકૂટ ગયા તે ખાધું, તાર પપ્પા હજી સંભાળે પર્વતનું શાક.
હા
ત્યાં બનાવ્યું હતું ચિત્રકૂટ પર્વતનું શાક.
હા, બે દી પેલા કેતા હતા ને.
હા, કેતા હતા ને કે પર્વતનું શાક સાધુએ કેવું બનાવ્યું હતું કે એવું આપણે કીધે ન બનવું.
હા, જો પરવરમાં અમે બટેકા હોતે નાખશું.
હા
બટેકા તો પેલા જોઈશે.
હા, બે તાવ પાવડા તેલ મૂક્યું, લીમડીનું પાન નાખ્યા અને વઘાણી નાખી અને પર્વતનું શાક વઘાર્યું. થોડીક આપણે માથે આની ઉપર આપણે નાખી દઈશું.
બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે,
બસ,
જમવા બેસી ગયા છે.
હેલો બધા જમવા.
હા, કાલનો મસાલો વધ્યો તો બ્રેડ હતી એટલી સેન્ડવીચ ને બીજી ફેંકી બનાવી.
આજ તો જમવામાં કઈ ખામી નથી, બધું છે.
આખા આખા પરવરનું શાક છે, રસ, રોટલી ને સેન્ડવીચ ને ફેંકી ને.
તો હવે જમી લઈએ.
હાલો, જો આ તુલસીની માળાનું કાંડું તારા દાદાનું તૂટી ગયું છે ને, તો હું પોરવું છું. તારે આવું પોરવું છે શ્રેષ્ઠા?
ના.
મસ્તીનું કાંડું લાગે છે. આ તુલસી હોય ને આપણે પાસે તો બહુ સારું, ઉત્તમમાં ઉત્તમ તુલસી છે. જો બાને ઓછું હુજે ને કે સારું હુજે? એ છોકરી, આ છોકરી તો બોલતી જ નથી.
હમ.
સરખો વિડીયો ઉતારજે હો મારો.
ઓ.
હા, મોઢામાં ચોકલેટ ભરી જ હોય ને, એમાં ક્યાં કેવું પડે એમ હોય.
હાલો, વાળી રૂમમાં જાઉં છું. રૂમ રૂમ. હાલો, ગાપી આલી બે જાઓ, બે ગયા. હમ.
જો આપણે કટિંગ કરવા માંડ્યા છીએ. આજે યલો વાઘાનો ઓર્ડર છે, ગ્રીન વાઘાનો ઓર્ડર હતો એ પૂરો થઈ ગયો છે. આજે ગ્રીન વાઘા હતા પણ નાના એવા જ હતા. આ વાઘા કેવા લાગ્યા કોમેન્ટમાં જણાવજો.
સુપરમેન ના હે?
સુપરમેન ના નથી, એવા પેલા રામા મંડળ રમે ને ભગવાન, એની જેવા છે.
એટલે નહીં, આ સુપરમેન ને આવું હોય.
રામા રામા મંડળ રમે ને એમાંય આવું જ હોય.
સુપરમેન ને એવું જ હોય.
રામા મંડળ ને મુંગટ તો અધૂરો છે, તો એ પછી ચીપકાઈ દેવો. યલો કલરના વાઘાનો ઓર્ડર છે તો કટિંગ બટિંગ કરી નાખવી. અસ્તર તો એટલું જ છે, થોડું કઈ થાય નહીં, ઘટશે. હા, અત્યારે જેટલું થાય એટલું કરી નાખ. જો સાડા છ પોણા સાત જેવું થયું છે અને હવે આ હું જે કટિંગ કરતી હતી યલો કલરનું, બધું કટિંગ થઈ ગયું છે. કટિંગ કરતી હોય એટલે પંખો બંધ હોય, પંખો ફાસ્ટ કર્યો છે એટલે બધું ઉડી જાય છે. કટિંગ કરેલું બધું કટિંગ થઈ ગયું છે. અને હવે તો આપણે હવે કટિંગ થઈ ગયું છે તો થોડીક વાર મશીને બેસી જાય ને સાંજે જમવામાં હું ને પપ્પા ને મી ત્રણ જણાને જમવાનું છે, એટલે ખાસ રસોઈ નથી બનાવવાની. ને થોડીક વાર મશીન થોડુંક સીવવાનું કરું કે કાલ મીતની બર્થડે હતું, એનો સેલિબ્રેશનનો ભાગ જોઈ લો તમે.
Happy birthday, it's a great day. That's what we say.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.